તો ગાઈઝ, આ બધા આજે સ્કૂલનો દિવસ છે પહેલો, ચાલો રેડી થઈ ગયા છે. આ ત્રણ તો બરાબર છે, પણ આ ભાઈ જો, આ ત્રણ કરતાં આ ભાઈ વહેલો તૈયાર થઈ ગયો છે.
વગર એડમિશન તૈયાર થઈ ગયા.
વગર એડમિશન પેલું
વગર એડમિશન.
વગર એડમિશને સ્કૂલમાં જશે.
તૈયાર થઈ ગયું.
ક્યાં જાય છે?
નવી મોટું.
ક્યાં જાય છે?
બોલે.
ઓકે, તો ચલો ભાઈ, આ લોકોને સ્કૂલમાં મૂકતા આવીએ. અને આને એડમિશન નહીં લીધું ને તો એ તૈયાર થઈ ગયો છે, હે ને?
હવે બેટા,
ઓકે.
ચા નાસ્તો કર્યા વગર.
પણ એ પાછી પેલી હોય તો પાછું કરીએ પણ.
ઓકે.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયાઘરમાં. જો કે આજ તો સવારે વહેલી વહેલી થઈ ગઈ હતી, પણ હાલ કઈ રહ્યા છીએ. આજ તો સવારે વહેલા 5, 5:30ના ઉઠ્યા છીએ.
ચાલો દોસ્તો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનો અમારા ચિડિયાઘરમાં. અને ભાઈ જો સવાર સવારની અંદર, હા, આમ બોલાય જય શ્રી રામ. બોલ, કઈ રીતે બોલાય?
છેણી છોલે મેં રાખી, હવે છેણવાનું ચાલુ કરવા.
જય શ્રી રામ. ઓકે, તો જો થઈ રહ્યું છે અહીંયા કામકાજ અને શું કહેવાય, મમ્મીના હાથનું અથાણું અને છુટ્ટો
સુંદો.
ના, મસાલો છે, શું કહેવાય?
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી. સ્વાગત છે તમારા બધાનો અમારા ચિડિયાઘરમાં અને અમારા ગોસ્વામી પરિવારમાં.
પરિવારમાં. તો ભાઈ મસ્ત મજાની જો નાની નાની મસ્ત આપણા છોકરાઓ નાના છે એટલે નાના નાના કટકા કરાયા છે અથાણા માટે.
અમે નાના નાના કપડા કર્યા છે એટલે બગાડ ના થાય.
હમ
અને પેલા હું તમારે અંદર ગોટલા હોય છે ને, એટલે છોકરાને દોતો વાગે છે, એટલે એમાંથી કાઢી નાખ્યા.
હમ
ગોટલી કાઢી નાખીને ગોટલા કાઢી નાખ્યા.
હમ હમ
કડક હોય ને અંદર એટલે છોકરાને ભાવના એટલા માટે.
બરાબર.
અને આમાં અને આને છુંદો કરવાનો છે.
એટલે અને છુંદો. તો ભાઈ બાના હાથનો છુંદો, જેને રેસીપી જોયું હોય ને એ વ્લોગ જોતા રહેજો, તો છુંદો તમને મળી જશે જોવા.
અત્યારે તો બધા બનાવું જ છું.
એવું છે, પણ આ જૂનવાણીનું કહેવાય.
હો.
પોતું કરતા એક વાર નીકળે બપોરે.
તો ચલો છુંદો જોઈએ.
સવારની
શું થયું આવું?
શું થયું?
શું થયું?
ચમ રોવે છે?
તો ભાઈ એનું દાઢ વેચવાની છે, કોઈ લઈ ગયો છે.
આ હા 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 હા.
તો ભાઈ જો ઘેર રહીએ ને તો આવું થાય,
કેવું થાય?
આવો ધંધા લઈને બેહવા પડે.
અરે તું હખડો રે ના.
હેલો ગાઈસ, હેલો ગાઈસ, આ સુંદો ખાવા માટે બધો તૈયાર થઈ જશે.
તો તાર મમ્મીનો મોબાઈલ લઈ લે.
અને આ મારા છોકરાને બે હાથ દીધો છે શેરવા.
હા, તો
ક્યાં
તમારા છોકરાને છોલી કોને આપ્યું? લઈને કોણ બેઠું તું?
અને ખાવો તો કોણ?
તારે ખાવા વાળો તો ઊંઘી ગયો.
સુંદર તો મને બહુ જ ભાવે.
તમને આમને અને રુદ્રાક્ષ સૌથી વધારે તમે ત્રણ ખાવા વાળા.
તો ભાઈ આ એટલા માટે હું કરું છું કે આ લોકો લેડીઝ લોકો આ કરે અને ઓગળું બગડું સુલાઈ જાય તો સુંદો તો ખાવાનો એક બાજુ, ઘરનું ખાવાનું આપણને ના મળે ને.
તો બીજું બધું કામ આપણા ઉપર આવે.
કોમે રહી જાય.
તો એટલે આપણે આ મજૂરી કરવી પડે, બરાબર?
અને તું શું કરસ?
આ કેરી પાકી કેરી.
ગાયત્રી, તમે કરે છે એટલે એમને છોડવા બેહાડ્યો.
પડ્યા હતા ને તું ચાર પડીને આવી ગયા ને, આ પડે છે, આવીને જાતે પડશે અને જાતે આવી જશે.
તો આઈ જાય, એમાં ગડબડ ના હોય, આઈ જાય બેટા.
પાલે ના આવે. જો બાતે, જો બાચે એટલી બધી બોકી દઈ દીધી. જો આ આ આ
બાબુ ઉઠી જઈ છે.
અરે રેન્ચીને દાંત પડ્યા છે, બધા પડે બેટા.
બાર તો બધી દાઢે બાઢે બધું પડી ગયું છે. ક્યાં શું કરે?
અમારે બહુ આ બહુ પોટલી.
મજા પડી? મજા
આજ મજા આવી બેટા? સ્કૂલમાં મજા આવી હતી? હા, આજ પહેલો દાડો તને બહુ મજા આવી ને બેટા સ્કૂલમાં?
કે દાંત પડે એટલે મજા આવી.
હા, મારા છોડીના દોત પાડો તો રોજ બાકી. હાલે, આજ પહેલો દાડો સ્કૂલમાં જઈને આવી અને પાછા આવીને દોત હલવા માંડે, તે રોવા માંડ્યામાં.
એનો દાંત પડે ત્યારે ત્યારે રડે જ છે ને.
હવે તો દોત પાડે છે એટલે રોજ છે કાયમી.
ત્યારે ત્યારે હલે ત્યારે.
જેટલા ફળ હલે એટલા ફળ રોવાનું ચાલુ.
લે મેં પેલું.
લેડો.
તો ગઈ આ મેડમને છે ને રિએક્શન આવ્યું છે.
રિએક્શન ઉપડ્યું.
શાનું આવ્યું છે રિએક્શન? ક્યાંથી આવ્યું છે?
એ ખબર નહીં, પણ આખા શરીરે ખણ આઈ લાલ ચોટ થઈ ગયું, તો આજ તો રીલે બનાવી નહીં.
આખા શરીરે લાલ. આજ રીલ જ બનાવી નથી મેડમે અને આખા શરીર જો ખણવાનું ચાલુ જ છે. આમ બંધ કરે ને તરત ખણવું પડે છે, એટલે ફૂલા ફૂલા થઈ જાય છે.
ખાણ આવે છે, ખાણ આવીને છે ને આમ ઉપસી જાય છે આમાં. જો આ શરીર દેખાય. આ તો ઓછું થઈ ગયું, હમણાં તો એકદમ વધારે હતું.
એટલે તો જઈએ છે દીવાખાને, દીવાખાને.
ડૉક્ટર જોડે, દવાખાને.
તો હાલો ભાઈ, આ મેડમને
રહેવાતું નહીં.
પહોંચાડીએ તને દવાખાને, ભેગા કરીએ.
દવાખાને ભેગા.
હાલો. તો ગાઈઝ, જો મેડમ આવી ગયા છે દવા લઈને અને મસ્ત મજાનું ઇન્જેક્શન. ક્યાં દીધું ઇન્જેક્શન? જો આપ્યું, જો ભાઈ હાથે ઇન્જેક્શન આપ્યું છે ને, તો ડૉક્ટરે કીધું તમને ઇન્જેક્શનની જોડે જોડે મસ્ત મજાની ઊંઘ આવશે. ઓછું થયું? રેડ રેડ દેખાતું જ નહીં હવે. તો ભાઈ એનો ઊંઘ આવશે અને આમ ઝણઝણાટી થઈ જશે. શું થઈ જશે? આમ ઝણઝણાટી થઈ જશે. થાય છે ઝણઝણાટી? જો આંખો ઊંચી કરી હતી નહીં, એટલું બધું જ્ઞાન છે આટલી દવામાં, તો આમ એનો ડોઝ કેટલો જોરદાર હશે.
મેં બા વાતો કરતા હતા.
હા,
હું બા વાતો કરતા હતા.
તું ને બા વાતો કરતા હતા? શું વાતો કરતા હતા?
કેટલી વાતો કરે.
કોણે? આને
આનંદભાઈ બે.
બહુ વાતો કરો છો.
સ્કૂલની બધું વાત.
તો ભાઈ બા લઈને આવી ગયા છે ચા અને બિસ્કિટ. આટલી ઉંમરે ચા અને બિસ્કિટ ખાશો?
હા, મારા છોકરા માટે કોઈ.
ઓકે, છોકરા માટે.
અને અમે ખાઈએ ને અમે છોકરું અને હું હરખો જ કહેવાય.
ઓકે, છોકરું અને મું બે હરખા.
બાળપણ ઘરપણ હરખું જ કહેવાય. છોકરું અને બાળપણ, હા, હું ઘરપણ કે મારે.
મું. ઓકે.
એટલે ઘરપણ ને બાળપણ હરખું કહેવાય. એટલે મારે ચા બિસ્કીટ ખાય.
ઓકે,
આ તાન બધા દાઢો પડી જશે.
દાંતો છો નહીં તો પાવ લઈ આલું? પાવ પાવ એ બિસ્કિટ કરતા પાવ આમ ડબલ ને સીધું ઉતરી જ જાય. શું કેવું? પેશન્ટ માસ્ટર ઊંઘી જશે.
લે અથવા લે.
તો ઉતરી જાય.
ઓકે.
તો જ વિકેટ ઉતરી જાય.
ઓકે.
કે તારે એવું કે બેને ગવડાવ્યું ગીત કે એક બિલાડી જાય.
એવું ગવડાવ્યું તું?
હા.
એને એક વિડીયો તો આવ્યો છે મારી જોડે, પણ એ વિડીયોમાં એ એકલી જ કશું બોલતી નહીં અને એકલી બેહી રહી હતી બેન્ચીસમાં. તારી જોડે કોઈ ફ્રેન્ડ નહોતું બીજું બેસાડ્યું? કોણ હતું? તું એકલી જ હતી. હું વિડીયો બતાવું?
બતાય.
બતાવું તને. તું એકલી જ બેઠી હતી વિડીયોમાં તો. જાય તાર ચા બિસ્કિટ ખાવું તારી છે બહાર છે.
લે.
બતાવો.
પછી એકલો ફોટો બતાવ્યો.
ઓકે, તો ગાઈઝ, આ બે જણા છે ને ચોરી છુપી અત્યારે ખાવા આવ્યા છે. શું ખાવા આવ્યા છે? દાબેલી. આ બે જણા દાબેલી ખાવા આવ્યા છે. ઘરવાળાને તો ખબર જ નથી. ઘરવાળા એમના માટે વઘારેલી ખીચડી અને કઢી બનાવીને મૂકી છે. હે ને માઈ? માઈ ખાવાનું છે ને? તો એ માઈ અહીંયા જ.
ભૂખ નહીં, બપોરે ચવાણું ખાધું હતું ને 2-3 વાગ્યા.
એટલે આ બે જણા છે ને અહીંયાથી ઘરેથી ખાઈને પછી જશે ને અહીંયાથી ખાઈને પાછા ઘરે જઈને કઢીને ખીચડી ખાશે. ઓકે, વાહ માહી વાહ. તો ગાઈઝ, આ બે જણા છે ને મસ્ત મજાની દાબેલી ખાવા આવી ગયા છે અને કઢી ભાવશે ને ઘેર જઈને દાબેલી ઠોકશે અહીંયાથી. ઘેર જઈને થોડી વાર ખાઈ લેવાનું કઢી ખીચડી. તો ગાઈઝ, વાગે છે રાતના 10:30 અને હવેથી બધા સવારે વહેલું સ્કૂલમાં જવાનું હોય છે એટલે ઉઠે છે, એટલે રાત્રે વહેલા સૂઈ જાય છે બધા. અને આ ભાઈ અમારે જો ઊંઘતો નથી.
વિડીયો બનાવ્યો.
હા.
તો વિડીયો બનાવે છે.
લે, વિડીયો બનાવે છે. આ તકિયા બધા જોજો કવિ.
આ બધું અહીંયા મૂકી દીધું અને આ તકિયામાં સુંદાનું થઈ ગયું આપણું કોમ.
હો.
તો ગાઈઝ, દાદીમાએ સુંદો બનાવી દીધો છે અને
હજી તો તડકા મૂકવાના 108 દિવસ.
બરાબર.
લે. બધી મૂકી દીધા તપેલી.
તો સુંદો અમે 5 કિલોનો નાખ્યો છે, જોઈએ કેવું થાય છે. અને અથાણું નાખ્યું છે થોડુંક ખાવા માટે, એટલે થઈ જાય પછી કહીશું. તો બધા હા.
આમાં તો સવારમાં વહેલું ઉઠવું પડે એટલે અમે વહેલું જ ઊંઘવું પડે.
વહેલું જ ઊંઘવાનું તો વહેલું ઉઠવાનું થાય.
કારણ કે છોકરાને 7 વાગે તો જતું રહેવું પડે સ્કૂલમાં. અને ત્યાંથી 6:45 નીકળવું પડે.
6:45 વાગે નીકળી જવાનું ઘરેથી. કારણ કે બધાનો ટાઈમ સેમ જ છે, 7:15 7:15, એટલે પેલીને વહેલી ઉતારીને મારે અમને મૂકવા જવું પડે. બંનેનો ટાઈમ સેમ છે, 7:15 7:15.
બે છોકરો, ત્રણ છોકરો.
હા, ત્રણે.
માઈએ કીધું મારી સ્કૂલમાં જવાનું મને.
તારી સ્કૂલ અલગ છે.
ના.
તો?
માઈએ કીધું તો મારી સ્કૂલમાં જવાનું છે.
હા, તો માહી તને લઈ જશે, બરાબર?
એટલે એ કીધું.
ઓકે, માહી તને લઈ જશે સ્કૂલમાં. હો.
અને આ ટ્યુશનમાં કેવી મજા આવી? ટ્યુશનમાં?
ત્યાં ભાઈ આજ ટ્યુશનમાં ગયા હતા. ટ્યુશનમાં ગયો હતો તું?
કાલે જોયું, ટ્યુશનમાં જતો ને.
પછી?
ના.
તો?
મેડમ શું કીધું? મેડમ એવું શીખવાડ્યું?
મેં તો
જોજો, આ એની બહારનો વિડીયો ઉતારા કરે છે.
વિડીયો ને પાછા ફોટા પાડે છે.
ફોટા. જોજો ને બાના ફોટા પાડે છે.
સવાર મેં છે ને 61 ફોટા ડિલીટ માર્યા.
કેટલા ફોટા પાડે બાના યા હા.
બસ બકા, બસ, બહુ થયો.
બસ, બહુ ના પડે.
તો ચલો ગાઈઝ, જઈએ ઊંઘવા માટે. સવારે વહેલું ઉઠવું તો ઉઠતા ફાવો.
ગુડ નાઇટ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય શ્રી રામ અને હર હર મહાદેવ. બધાને સવારમાં મળીશું. બાય.